પરોઢ થયું ને કોયલ રાણી, હેજી ગીત મધુરો ગાયો રે, પરોઢ થયું ને કોયલ રાણી. હા, કલ કલ વહેતી નટખટ નદિયા, ગીત મધુરો ગાયો રે. કલ કલ વહેતી નટખટ નદિયા, prem રસ છલકાયો રે. એ આ સોના જેવો સૂરજ ઉગ્યો, સોના જેવો સૂરજ ઉગ્યો, ધરતી બની દુલ્હન રે, પરોઢ થયું ને કોયલ રાણી, ગીત મધુરો ગાયો રે, પરોઢ થયું ને કોયલ રાણી. પ્રણામ રાજજી રાજજી. વાલા મિત્રો, આ આપણે શાંતિનો અનુભવ ક્યારે કરી શકીએ કે આપણી આ ભાગ દોડવાળી જિંદગી છે એમાંથી ક્યાંક આપણે એવી શાંત જગ્યામાં ગયા હોય અને જે આનંદ થાય, કારણ કે કોલાહલ એટલો બધો સાંભળ્યો છે અને જ્યારે એવા ઠેકાણામાં શાંત જગ્યામાં કોઈ પર્વતોમાં આપણા વતનમાં આપણા ગામડાઓમાં જાય અને જે આનંદ આવે છે એ કેમ આનંદ આવે છે? કારણ કે આપણે કોલાહલમાંથી બહાર નીકળીને શાંત જગ્યાએ આવ્યા. એમાં પણ જ્યારે કરાર થાય એવું શું છે? તો એ છે આવી કોયલનો ટહુકાર, આવી ચકલીઓનો કલબલાટ, સરસ મજાનું ચીંચી કરવું, આ મોરનું બોલવું, આ બધું રહ્યું ને એ આપણને આમ અંદરથી આમ કરાર સુકૂન આપે. કેમ? એનું શું કારણ હશે?
કારણ કે એ જ્યારે બોલતા હોય એની પાછળનું કારણ શું હોઈ શકે એ જોવું પડે આપણે. તો એક સરસ અવલોકન છે કે આપણે વિચાર કરીએ કે આ પશુ પક્ષીઓ બોલે છે, એમાંય જ્યારે પરોઢ થયું ને કોયલ રાણી ગીત મધુરો ગાયો રે, આ પશુ આ પક્ષીઓ કાંઈ બોલી રહ્યા છે એની પાછળનું કારણ શું છે? તો અવલોકનમાં કંઈક એમ કહેવાય કે એ એના પરિવારને, એના સમાજને, એની પ્રકૃતિને, પરમાત્માને એવા સમાચાર મોકલે છે, એવો મેસેજ મોકલે છે કે હું સ્વસ્થ છું, હું મસ્ત છું, તમારી કૃપાથી મળેલું આ જીવન મને પૂર્ણ રૂપે સ્વીકાર છે, સ્વીકાર છે. આ સ્વીકાર ભાવનો ટહુકાર છે, આ એનું ગુંજન છે. તો વાલા મિત્રો, આવો જે ટહુકાર રહ્યો એ આપણને આનંદ કેમ આપે છે? કારણ કે એની સલામતી, એ સુરક્ષિત છે એવું જે કહેવાની એની કળા રહીને, એનો ટહુકાર રહ્યો ને એનું જે ચીચી કરવું, એનું બોલવું, મીઠું મધુરું ગાવું, એની અંદરથી જે સલામતીના આનંદના જે ટહુકારના તરંગો નીકળી રહ્યા છે ને એ આપણા હૃદય સુધી આવે ને તો આપણને પણ કરાર થાય. તો આવું કોઈ પણ જ્યારે આવો મીઠો ટહુકાર કરી રહ્યા છે ને એની અંદર આપણને કરાર થવાનું કારણ એક જ છે કે એના હૃદયમાંથી જે નીકળેલો ટહુકાર રહ્યો ને એ એકદમ સલામતીનો છે, શાંતિનો છે, સ્થિરતાનો છે, આનંદનો છે. ખરેખર કહું ને, આ જે પશુ પક્ષીઓ છે એ આપણને બ્રોડકાસ્ટ મેસેજ કરે છે. વોટ્સએપની અંદર નથી કરતા આપણે બ્રોડકાસ્ટ મેસેજ કે એક સાથે કેટલા બધા સાથનું આખું લિસ્ટ બનાવી લઈ અને પછી એની પાસે આ મેસેજ પહોંચી જાય. પણ એ મેસેજ એ મને ક્યારે મળે ખબર છે? જ્યારે મેં જે બ્રોડકાસ્ટ કરવાવાળો વ્યક્તિ છે ને એનો નંબર સેવ કરેલો હોય તો. તો આ સરસ મજાની કોયલ, આ ચકલી, આ મોરલો જ્યારે એ એનો બ્રોડકાસ્ટ મેસેજ કરે અને મારી પાસે જો પ્રકૃતિના નંબર સેવ હોય, એ ખેલ હુવા મહેર વાસ્તેનો ભાવ મારા હૃદયની અંદર હોય, તો એ ટહુકારની અંદર મને એની સલામતી, એનો આનંદ, એનો રણકાર, એનું ગુંજન મારા હૃદય સુધી પહોંચે અને હું પણ ખુશ થાઉં. તો એને જોઈને મને એવો આનંદ આવે, એને જોઈને મને એમ થાય કે હું ટહુકાર કરું. કેમ? એ ખેલ હુવા મહેર વાસ્તે, પિંડ બ્રહ્માંડ સબ મહેર કે બધુંય મહેરથી બનેલું છે, તો હુંય રણકાર કરું, હુંય ટહુકાર કરું, હુંય આ આનંદને, આ મારું બ્રોડકાસ્ટ, હું પણ મારું બ્રોડકાસ્ટ કરું. તો આ આનંદના તરંગો જે હૃદય સુધી જશે ને એને આનંદ થશે. પણ આ ટહુકાર છે શું?
ટહુકાર રહ્યું ને એ છે પ્રેમથી નિસ્વાર્થ ભાવે ગાવું, નિસ્વાર્થ ભાવે નાચવું, કોઈને બતાવવા નહીં, નિસ્વાર્થ ભાવે જે સેવા કરવી ને એ છે ટહુકાર. અને આવો ટહુકાર જ્યારે પણ કોઈ પાસે પણ પહોંચે ને તો એ આપણા હૃદય સુધી એના તરંગો ગુંજી ઉઠે અને એનાથી મને એમ થાય કે ઇનકો દેખ કે મેં જગાવું અપની આતમ, હુંય ટહુકાર કરું. મારું પિંડ અને બ્રહ્માંડ મહેરના છે, હું આ મહેર રૂપી ખેલની અંદર આવી છું, આમ જોઉં છું તો મને એનો આનંદ આવે છે. અહીંયા ઘણા એવા સાથ છે જેને આ ટહુકાર કરી રહ્યા છે. અને ટહુકારમાં બીજું કાંઈ નથી, માઇકમાં બોલી બોલીને મોરલા નથી બોલાવતા કે નથી કાંઈક માઇકમાં મોટે મોટે ક્યાંક હું આનંદમાં છું ને એવું કાંઈ નથી. બસ એની રહેન કહેન એક સરસ મજાની લયબદ્ધતાથી આનંદથી ચાલી રહી છે. ઘણા બધા એવા સાથ છે કે જેને એના આજુબાજુવાળા, એના કોઈને કોઈના નણંદ હોય, કોઈને કોઈના ભાઈ હોય, એ પૂછે તમે આટલા બધા આનંદમાં કેમ છો, શું કરો છો તમે? આનંદ જોઈને કોક પૂછે તો આપણે ત્યારે આપણો તારતમ રૂપી આ કુલ મૂલ આનંદ એને બાંટવો, એને વિસ્તાર કરવો. તો એ જ આ પશુ પક્ષીઓ કરી રહ્યા છે. એ જ તો આ ખેલ હુઆ મહેર વાસ્તીની અંદર આ આપણને શીખ આપી રહ્યા છે. આ પ્રકૃતિના ગોદમાં બેઠેલા આવા પશુ પક્ષીઓ, આવા વૃક્ષો, આવી ગાયો, તો આ બધું શું કરી રહ્યા છે? રણકાર કરી રહ્યા છે, ટહુકાર કરી રહ્યા છે. મને યાદ છે કે આવો ટહુકાર મેં પણ નાનપણમાં સાંભળેલો છે મારા પપ્પાનો. કેવી રીતના કે પહેલાના મકાન કેવા હોય, આપણે પાપડા પીઢિયા, એટલે કે લાકડાના ઉપર એ ટાઈપનું બેલું રાખીને એના ઉપર છત ભરીને એ જ પ્રમાણે આખું છત બનાવેલી હોય. અને એની અંદર જ્યારે હાલતા હોય ને તો પગ, એના પગ જો કોઈ વધારે થાપ દઈને ચાલે ને તો એનો ધબ ધબ અવાજ આવે. મને મારે સ્મરણમાં છે, મને યાદ છે ત્યાં સુધી એકદમ પાકું ચિત્ર યાદ છે મને આવા રણકારનું મારા પપ્પાનું. કેવી રીતના કે એ એનું એક આવો ગુંજન, આવો એક ટહુકાર એના મુખેથી મેં ઘણીવાર સાંભળ્યો હોય. રાજ શ્યામાજી સંગે ખેલતા હો સાથજી, રાજ શ્યામાજી સંગે ખેલતા, આરે અંગ ઉપજે કરાર, અંગ ઉપજે કરાર, ખેલ જોવાને અહીં આવ્યા, ખેલ જોવાને અહીં આવ્યા, અંગ ઉપજે રે કરાર. ક્યારે? એ ખેલ હોવા મહેર વાસ્તે. પિંડ બ્રહ્માંડ સબ મહેર કે. ઈ ગાતા હોય, ઈ નાચતા હોય, એનો ધબધબ અવાજ એ આવે અને અવાજ એ મને ચોખ્ખો સંભળાય, એનો ગાવાનો પણ. તો ઈ એનો ટહુકાર મારા હૃદય પટલ ઉપર આજ પણ અખંડ છે. જેમ પશુ પક્ષીઓ ગાય એની સલામતી, એનો આનંદનો મેસેજ બ્રોડકાસ્ટ કરે ને બધાને, એમ આપણા પરિવારજનોમાં આપણા માતા પિતા, ભાઈ બહેન, આમ જોજો ઘરમાં ઘણા બધા આમ ગુંજતા હોય, ગાતા હોય હરવે હરવે. માનું યાદ છે, એનું એક ગાવાનું એ હતું કે ચિત્તમાં ચેતો ને સુંદર સાથ જી રે, હે આવો રૂડો જાગણીનો અવસર, કે ચિત્તમાં ચેતો ને સુંદર સાથ જી રે. પણ આ ગાયનથી છે, આપણે નાચી નહીં કરી શકીએ, આપણે સેવાથી પણ કરી શકીએ ટહુકાર. જ્યાં પણ નિસ્વાર્થ ભાવથી આપણે કરી રહ્યા છીએ ને, એ બધોય ટહુકાર જ છે. હા, આપણને ઘણીવાર એવા કોઈ પ્રશ્ન કરે તો શું આ ખેલ હુઆ મહેર વાસ્તે એટલે આપણે અહીંયા નહીં પડ્યું રહેવાનું છે? નહીં, અહીંયા આપણે રહેવું નથી. પણ જ્યાં સુધી છીએ ત્યાં સુધી આ કુલ મૂલ આનંદના તરંગો એ નાચવાથી, એ ગાવાથી, એ સેવાથી, એ ધ્યાનથી, એ ચિતવનથી ટહુકાર કરતા જવાના, કરતા જવાના, કરતા જવાના. એવી કોઈ આશ નથી કે ટહુકાર કોઈ સાંભળે, અને એવી કોઈ આશ નથી કે આપણે એને પડ્યું રહેવું છે. પણ જ્યાં સુધી અહીંયા છીએ ત્યાં સુધી એ કુલ મૂલ આનંદનો ટહુકાર કરતા જાય, નિસ્વાર્થ પ્રેમ સેવાથી, ગાવાથી, નાચવાથી, ધ્યાન ચિતવની, કંઈ નહીં કંઈ નહીં તો આનંદમાં તો રહીએ. એનો પણ ટહુકાર કોકને મળી જાય. એ મળે ન મળે પછીની વાત છે, પણ હું તો મારી સલામતી, હું સ્વસ્થ, હું મસ્ત છું, એનો મેસેજ તો હું અહીંયા મારા પરિવારને ગુંજીને ગાઈને આપું, મારા સમાજને આપું, આ પ્રકૃતિને આપું, પરમાત્માને આપું કે ગાવું નાચવું તારા માટે છે. મને આજે સરસ જીવન આપ્યું ને એના શુક્રાના છે, એનો આભાર છે. તો જો આવો ટહુકાર આપણે કરતા રહીએ, જેટલો જેટલો આ ટહુકાર કરશું ને એમ એમ એ કુલ મૂલ આનંદના તરંગો વહેતા જાહે અને સુખ શીતલ કરું સંસાર આપ મેળે થાતું જાશે. કોની કૃપાથી? ઈ પૂર્ણ બ્રહ્મ પરમાત્માની કૃપાથી. તો જેને જે આવડત છે ને એ પ્રમાણેનો ટહુકાર કરાય. નાચવું ગાવું, નિસ્વાર્થ ભાવની સેવા, કંઈ પણ. જોવો ને, સાંભળો ને, કેવી સરસ મજાના પક્ષીઓ બોલે છે. શું કહી રહ્યા છે ખબર છે? હું સ્વસ્થ છું, હું મસ્ત છું. જો દરેક વખતે અલગ અલગ પક્ષીઓ બોલે. તમારી કૃપાથી મળેલું આ જીવન મને પૂર્ણ રૂપે સ્વીકાર છે. જો શું કહી રહ્યું છે એ પક્ષી? કે હું શાંત છું, હું સ્થિર છું. અને આ પશુ પક્ષીઓને જોઈને મને પણ ઉદ્દેશ્ય મળે છે. શું ઉદ્દેશ્ય મળે છે? કે તને જે આ ટહુકારનો આનંદ મળ્યો છે ને, જે આ પશુ પક્ષીઓથી શીખવા મળ્યું છે ને, આજુબાજુમાંથી આ ખેલ હો મહેર વાસ્તે જ્યાંથી પણ શીખવા મળ્યું છે ને, એ બધું એમ જ ઉદ્દેશ્ય આપી રહ્યું છે કે તને મળ્યું છે તો તું બાઈટ, તું એ તરંગોને પ્રવાહિત કર. અને એ તરંગો પ્રવાહિત થાતા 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 સુખ શીતલ કરું સંસાર પીયું કૃપાથી આપ મેળે થતું જાય. પણ એમાં મૂળ મુદ્દો એ છે કે હું આનંદિત છું. એની જેટલી મહેર છે, બારીક બારીક મહેર છે ને, એને જોતા જોતા હું સરસ મજાનું ગાવ, નાચું, આનંદિત થાવ. જો કેવા બોલે, શું કહી રહ્યા છે કે હું આનંદિત છું, હું ખુશ છું. તો હું ખુશ છું તો એના શુક્રાના અદા કરવામાં કદાચ આપણે વર્બલી એમ ના બોલીએ પરમાત્માને કે હું ખુશ છું, હું ખુશ છું. એના બદલાનું હું આમ ભાવથી જો તું મને જોઈ લે, હું ગાઉં છું તો કેવી લાગુ છું, હું નાચું છું તો કેવું લાગુ છું, હું આ નિસ્વાર્થ ભાવે કોઈ પણ બાંધ છોડ વગર સરસ મજાની સેવા કરું છું, તારા માટે કરું છું, બસ હું આનંદિત છું. તો આ પશુ પક્ષીઓ આજ બોલી રહ્યા છે, એમાંથી મને આજ શીખવા મળી રહ્યું છે ને એ જ ઉદ્દેશ્ય મળી રહ્યો છે કે હું સ્વસ્થ છું, હું મસ્ત છું. ઉદ્દેશ્ય મળી રહ્યો છે કે બાટો, જેટલું મળ્યું એને બાટો દ્યો. prem છે તો prem, aanand છે તો aanand, જે પણ છે, ધ્યાન છે તો ધ્યાન, ચિતવન છે તો ચિતવન, એ બાટો. હું કરતો જાઉં, બટાતું જાય આપ મેળે. અને આ જ ભાવ સાથે વાલા મિત્રો, આપણે પણ આપણો ટહુકાર, આપણો રણકાર, આપણો અવાજ હંમેશા વહેતો રાખીએ એકલામાં. અને જો આમાં ઘણીવાર એવું થાય કે માઇકમાં લઈને જ ગાઈ શકીએ કે એકલા પણ ગાઈ શકીએ. જે એકલામાં ગાય છે ને એ જ આપણને જતાવે છે કે હું કોઈને બતાવવા માટે નથી કરતો, હું જે કરું છું એ પરમાત્માને રીઝવવા માટે, એનો આભાર વ્યક્ત કરું છું, એના ગુણગાન ગાઉં છું. તો આપણે જે પણ અત્યારે કરી રહ્યા છીએ ને એના ગુણગાનમાં જ છે, બધું એના ગુણગાનમાં આવી ગયું બધુંય.
બસ આવો રૂડો જાગણીનો અવસર, ચિત્તમાં ચેતો ને વારા સાથજી, આ કેવો છે સરસ મજાનો કે આની અંદર જ આપણને આનંદ આનંદ થઈ રહ્યો છે. તો વાલા મિત્રો, આ જ ભાવ સાથે આપણે પણ પરમાત્માને કહીએ કે હવે ને હવે દસો દિશ તારી કૃપા, તારી દયા, આનંદ આનંદ, રસ રસ, અરસ પરસ સરસ, સબ એક રસ. રાજજી રાજજી પ્રણામ.